મારું નામ ફુલાભાઈ સોમાભાઈ ડામોર, અરવલ્લી જિલ્લા ગૌરક્ષા પ્રમુખની મારી જવાબદારી છે વિશ્વ હિન્દુ પરિષદમાં. હું ઘડાયેલો પથ્થર જેવો કાર્યકર્તા છું કે વિશ્વ હિન્દુ પરિષદમાં હું આજે અડત્રીસ વર્ષથી સક્રિય રીતે કામ કરું છું અને ભીખાજીનું સમર્થન છું. ભીખાજી વીએચપીના જ કાર્યકર છે. ભીખાજીએ વીએચપીમાં ઘણી બધી મદદરૂપ થયેલા સાહેબ, ઘણું બધું કાર્ય કરેલું અને કેન્દ્રીય મવડી મંડળે ભીખાજીને જે ટિકિટ આપી અને નવ દિવસ સુધી પ્રચાર તેર તાલુકામાં ભીખાજીનો પૂર્ણ થયો અને દસમા દિવસે અચાનક કઈ કારણોસર ભીખાજીની ટિકિટ પાછી ખેંચી લીધી અને હોળીના દિવસે રાતે બાર વાગે શોભના બારૈયાને ટિકિટ જાહેર કરી કે એ ભાજપના સક્રિય સભ્ય નથી. હા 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 અને ભીખાજીને ઘેર સાહેબ, અમે ભીખાજીની વોટ નહીં, ભીખાજીને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં. અને અમે એ સક્ષમ રીતે અરવલ્લી સાબરકાંઠામાં બીજેપીનો પ્રચાર નહીં થવા દઈએ. નરેન્દ્રભાઈની સભા થાય યા બી અમિત શાહની સભા થાય, સતોય નહીં. સી આર પાટીલ સાહેબ એક એક ભીખાજીની બોલાય અને પોપટની પેટ સાહેબ કમલમમાં ભણાય અને મીડિયા સમક્ષ બોલવાની ક્ષમતા બતાવી અને ભીખાજીને ખુશ કરીને કાઢી મેળવાના સાહેબ. હા, માગ અમારી ભીખાજીને જ ટિકિટ મળવી જોઈએ.
મળવી જોઈએ. ભારતીય જનતા પાર્ટીએ પહેલાં ભીખાજી ઠાકોરને ટિકિટ આપી હતી અને એમને પ્રચાર કર્યા પછી નવ એક દિવસ પ્રચાર કરીને જે ટિકિટ પાછી ખેંચી છે એના સમર્થનમાં અરવલ્લી કાર્યાલય આવી પહોંચ્યા છીએ અને ભારતીય જનતાના એક નાનામાં નાનો પાયાનો કાર્યકર્તા છીએ અને અમને જો કમલમના અંદર ઓફિસમાં પહેવા નથી દેસવામાં આવતા એનો અમને સખ્ત વિરોધ કરીએ છીએ. અને આયાતી ઉમેદવાર જે શોભનાબેન બારૈયા કે જે પાર્ટીના કાર્યકર્તા નથી અને એમને સક્રિય સભ્ય પણ નથી, જેઓ અગાઉ અઠવાડિયામાં જ રાજીનામું શિક્ષિકાઓ રાજીનામું મૂકીને જે એમને ડાયરેક્ટ જો ટિકિટ આપવા આપવામાં આવતી હોય તો ભારતીય જનતા પાર્ટીને એવું કહેવું છે કે જે વીસ કે પચીસ વર્ષ પાર્ટી માટે જેને મહેનત કરી છે, જો એવા કાર્યકર્તાની કદર ના થતી હોય તો આવનારા દિવસમાં કોંગ્રેસમાંથી આવેલા ઉમેદવારો આ પાર્ટીને લઈ લેશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓને ઘરે બેસી પડશે. આવા બી સમીકરણો સર્જાય છે. એટલે મારે તો એક જ કહેવું છે, ફરીથી ભારતીય જનતા પાર્ટી ટિકિટ ભીખાજી ઠાકોરને આપે અને અમને જંગી બહુમતથી અમે જીતાડીશું એવી ખાતરી આપીએ છીએ.
મારું નામ પટેલ જીતેન્દ્ર કુમાર ડાયાબી છે અને અમે આયાતી ઉમેદવાર આજે આવ્યા છે એનો સખ્ત વિરોધ કરવામાં આવ્યા છીએ અને ભીખાજીના સમર્થનમાં આવ્યા છીએ, બરાબર. અને ભીખાજીને ટિકિટ મળવી જ જોઈએ એ અમારું.
ટિકિટ જો નહીં મળે તો અમારું તો ભાજપ માટે વિરોધ જ છે. અમારે આશરે અત્યારે બે હજાર કાર્યકર્તાઓ છે.
તમે અહીંયા મોડાસા કમલમ ખાતે ભીખાજીના સમર્થનમાં આવેલા છીએ અને આ કમલમમાં અમને કોઈ એન્ટ્રી આપવામાં આવતી નથી. અત્યારે અમે બીજેપીના કાર્યકર્તા હોવા છતાં અમને એન્ટ્રી આપવામાં આવતી નથી. એના માટે અમે અહીંયા આવ્યા છે. શું ષડયંત્ર રચાઈ રહ્યું છે એ જાણવા માટે આવ્યા છીએ. બીજું કે જે તે આ પહેલાં ટિકિટ આપીને ટિકિટ પરત લીધી એનું કારણ જાણવા માટે આવેલા છીએ. અને જો આ ટિકિટ ફરીથી નહીં મળે તો આનું ઉગ્ર આંદોલન થશે અને ઇલેક્શન બહિષ્કાર થશે અને આનું પરિણામ ભોગવવા માટે બીજેપીને તૈયાર રહેવું પડશે અગાડી.